તો ગુડ મોર્નિંગ દોસ્તો, રામ રામ, જય માતાજી, કેમ છો બધા? મજામાં? તમે બધા મજામાં હશો? ને સવાર સવારના રામ રામ, જય માતાજી ને ગુડ મોર્નિંગ બધા મિત્રોને. તો મિત્રો, આપણે જો આ લીધું, બરોબર? આ મોટું બધું વાહન છે ને, આપણે આ લીધું, બરોબર છે? આ જો આ શું હોય છે વાહન, કઈ દઉં ભાઈ મિત્રો. તો વિડીયોમાં તમે કન્ટિન્યુ રહેજો, વિડીયોમાં લાઈક કરી દેજો, ચેનલમાં ન હોય ચેનલ સબસ્ક્રાઇબ કરી લેજો મિત્રો. આ વાહન શું છે હમણાં બતાવી તમને પૂરેપૂરો આખો વિડીયો, ત્યારે તમને ખ્યાલ આવશે કે આ શું વાહન છે અને આપણે આ લીધું કે નથી લીધું. ભાઈ, આપણને સારી ગાડી નથી આવડતી, બરોબર? આ વાહન લેવાની આપણે ટેવ જ નથી, બરોબર? તો 4થી 5 દિવસથી આપણે આ સોલાર કામનું આપણે વિડીયો કોઈ શૂટ નથી કર્યો, બરોબર? 4-5 દિવસમાં નવા નવા કામ નીકળ્યા છે. તો શું નવા નવા કામ નીકળ્યા ને હમણાં વિડીયોની અંદર તમને હું બતાવીશ, બરોબર? તમે વિડીયોમાં કન્ટિન્યુ રહેજો, લાઈક કરી દેજો, શેર કરી દેજો અને કોમેન્ટ કરી દેજો, બરોબર છે? ચાલો મિત્રો, હવે વિડીયો આપણે કન્ટિન્યુ કરી, તમે પણ વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. શું વાહન છે કહી દો. એવું છે, જબરજસ્ત છે ને ભાઈ? આ અંદર આપણે બેઠા છીએ ને વિડીયો શૂટ કરી છે અત્યારે, બરોબર? જો આ ગેર બેર ને બધા આમ આપણને આવડે ને, આમને હરી ન કરે કઈ, એટલે આમને છે ખાલી. જો મસ્ત મજાનું વાહન છે ને, ઊંચું ઊંચું ક્રેન છે ભાઈ, ક્રેન. એ જો કઈ મજા આવે અહીંયા હોવાની, બાકી જોરદાર છે ને જબટ. આ છે ને ટાઈટ બાઈટ લાગે ને આમાં, કેમ કે આખો દી હેલું હોય ને એટલે એન્જિન હોવાનું ગરમ હોય, બરોબર છે? ગરમ એન્જિન હોય એટલે મજા આવે હોવાને, મસ્ત મજાની ગરમ ગરમ હવા આવે. હું અહીંયા સાંજે હોવા આવ્યો તો પણ આપણે મેળ આવ્યો ને એટલે આપણે પાસે હતા ને વૈયા ગયા. બાકી અહીંયા હુવા તો આવ્યો તો હું, પણ મજા ન આવી એમાં હુવાની, બરોબર છે? મજા ન આવી એટલે હું ખબર તમને, આમાં બીજું કંઈક આમ હોય ને એટલે ન મજા આવી, બાકી આમ તો બધી મજા જ આવે. તો હાલો મિત્રો, હવે હું તમને બતાવું અમારો સોલાર પ્લાન્ટ કામ કેટલે કેટલે ભેગું, ક્યાં ક્યાં ભેગું, કેટલું કામ થયું, શું થયું, હું નહીં, હું તમને વિડીયોમાં બધું કન્ટેનર બતાવું. બીજું હું તમે જોઈ લેજો, લાઈક, શેર ને કોમેન્ટ ને સબસ્ક્રાઇબ કરી લેજો. અને હું અત્યારે બેઠો છું ક્રેનમાં. આ ક્રેન હમણાં મારે ચલાવવાની છે ને, એટલે ક્રેનમાં બેઠો છું હું. તો તમે પણ ક્રેનમાં બેસીને ચલાવી જો બધું. તો ચાલો મિત્રો, સવાર સવારમાં વધારે ફાંકા નથી ઠોકવા આપણે વિડીયો અને બ્લોગ ચાલુ કરીએ હવે. જોરદાર ને મોટી બધી ક્રેન જો, હાઈ ક્લાસ મસ્ત મજાની ક્રેન છે ભાઈ. એ ઉપર ટીંગાઈ જાય કેવું થાય? આ ક્રેન આવી હતી પેલા બંબુડા ઓલા મોટા મોટા પાઇપ છે ને, પાઇપ છે ને ઉપાડવા હારું ક્રેન આવી હતી. ઓલા પણ હમણાં બતાવું છું, ક્રેનની પાઇપ ઉપાડવા હારું ક્રેન આવી હતી, બરોબર? અને હવે અહીંયા થોડાક દી રહેવાની છે આ ક્રેન. જો કેટલી મોટી ક્રેન છે ભાઈ. હા, આપણને આપણું કામ છે આટલું. તો આખે આખી ક્રેન તમને બતાવી દઉં, બરોબર? ઠેઠથી ઠેઠ લગી.
કેવડી મોટી જો. આ બાજુ આપણે કામ ચાલુ હતું જ, આ પ્લાસ્ટરનું આ બધું આ એકા ચોકા તો બધું આ બધું પારાપીઠ ઉપર થઈ ગયા, અંદરની સાઈડ પારાપીઠની અંદર કામ ઓલું પ્લાસ્ટર થઈ ગયું અને સ્લેબ ભરાઈ ગયો. અને આ બાજુ સાઈડ જો પ્લાસ્ટર થઈ ગયું, ઓલી બાજુ સાઈડ પ્લાસ્ટર થઈ ગયું, બધું પ્લાસ્ટર થવા માંડ્યું. લગભગ 2-3 દિવસમાં આ બધું કામ ખતમ કરી દે, પૂરું કરી દે, અંદર બહાર પ્લાસ્ટર કરી નાખશે. બોલો કેટલું ઝડપથી કામ ઉપાડ્યું છે આ લોકોએ. અહીંયા જો આપણે આ થાંભલો ગોઠવો છે, આ નવું કામ પાછું નીકળ્યું નહીં, બરોબર છે. આ થાંભલો એટલે આમાં શું ખબર છે, આ બધું પાઇપ બધું ગોઠવવાનું. જો ઓલો પાઇપ પડ્યો ને એ ઓલો ઓલો ભૂંગળું આખું મોટું બધું એને આપણે ઓલામાં ક્રેનમાં ઉપાડીને, આ ક્રેનમાં ઉપાડીને અહીંયા કણે લઈ આવ્યા છે. ને જો આ પાઇપ ગોઠવા માંડ્યા છે, જો આ પાઇપ છે ને હોહરો ગોઠવા માંડ્યા. ને આમાં છે ને આપણે ઊભું કરવાનું છે સબસ્ટેશન, આમાં બધું વાયરિંગ બધું કરશે. એટલે આ ઘરનો પાવર, આ પ્લાન્ટનો પાવર થઈ જાય, પાવર ગયા પણ જ નહીં, જવા પણ નહીં પાવર. હોહરો અહીંયા છે ને આપણે ઓલો પારો ઓલો ગટર કરી છે, મોટી બધી ગટર કરી છે ને ગટરમાં જો પાઇપ નાખ્યો છે, બરોબર પાઇપ નાખ્યો છે ગટરમાં, કે પાઇપ બહુ સેટે પર લગી જવાનો છે એટલા માટે. અહીંયા પણ જો આવું બનાવી નાખ્યું છે હારું મારું મસ્ત મજાનું, જો આ બનાવ્યું સારું એવું. આ બધું કામ હજી ઘણું બધું બાકી જ છે. સિમેન્ટ ને રેતી જો અહીં ખૂટવા પડ્યું નહીં, સિમેન્ટ રેતી અને કપસી લોખંડ ખૂટવા પડ્યું નહીં. જો સિમેન્ટ ઢગલો છે હજી પીડો, એક ગાડી ઓલી બાજુ આવીને ઉતરી છે. આ રેતીના ઢગલા જો આજે એક ગાડી એવી પાછી. હવે મેડી પર આટો મારતા આવી, ત્યાંથી તમને પ્લાન મસ્ત મજાનો દેખાડીશ. આ સીડી બીડી બધું બની ગયું કમ્પ્લીટ, બહુ સહેલી છે સીડી. જો આ રેતીના કપસીના ઢગલા, રેતીના ઢગલા અને પ્લાન કેટલો મસ્ત ઓલું બધું દેખાય હવાર હવારમાં. આ અંદર પ્લાસ્ટર થઈ ગયું પારાપીઠમાં લાગટ, પારાપીઠમાં લાગટ મસ્ત મજાનું પ્લાસ્ટર થઈ ગયું છે ભાઈ. જો આ વ્યૂ જો, આખા સોલારનો વ્યૂ કેટલો મસ્ત આવે સવાર સવારમાં, જો કેટલું મસ્ત દેખાય ઠેઠથી ઠેઠ. કેવડો પ્લાન મોટો મસ્ત વ્યૂ દેખાય ને. તો મિત્રો વિડીયો પસંદ આવ્યો તો વિડીયોમાં લાઈક કરી દેજો, ચેનલમાં નવા ચેનલ સબસ્ક્રાઇબ કરી દેજો, લાઈક શેર ને કોમેન્ટ કરી દેજો. તો મિત્રો મળશું હવે નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી રામ રામ ને જય માતાજી બધા મિત્રોને.